સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થ્રી વ્હીલર ટેમ્પોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરતી વડોદરા શહેર પી.સી.બી. વડોદરા શહેર વિસ્તારમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત થ્રી વ્હીલર ટેમ્પોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન આરોપી મનોજ રામચંદ્ર કહારની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે રૂબિન ઉર્ફે કટ્ટી, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.